Hi friends, aje apne banavshu Bharela Marcha એકદમ દેશી રીતે અને ચૂલા ઉપર. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે આ મરચાં છે તે લઈ લીધા છે. હવે આને આપણે વચ્ચેથી કટિંગ કરી લેશું. તો મરચાં છે તે મેં સરસ રીતે ધોઈને સાફ કરી લીધા છે. હવે આપણે આ રીતે વચ્ચેથી કટિંગ કરી લેશું અને આમાં બીનો ભાગ છે તે આપણે બધો કાઢી લેવાનો છે. આ રીતે આપણે બી કાઢી લેવાના છે મરચાંમાંથી. તો આ રીતે આપણે બધા મરચાં છે તેમાંથી આપણે બી કાઢી લેશું. તો મેં બધા મરચાંમાંથી બી કાઢી લીધા છે. હવે આપણે મસાલો તૈયાર કરશું મરચાંનો. તો આપણે આ ચણાનો લોટ છે તેમાં થોડું તેલ મૂકી અને હિંગ મૂકી અને આપણે શેકી લેવાનો છે. ચપટી હિંગ નાખી અને તેલમાં શેકી લેવાનો છે ચણાનો લોટ. તો મેં પહેલેથી જ શેકી લીધો છે. હવે આપણે આમાં મસાલો કરી લેશું. ચપટી આપણે હળદર એડ કરી છે. ચપટી આપણે ગરમ મસાલો એડ કરશું, કારણ કે તે ઘરનો છે એટલે એકદમ સ્ટ્રોંગ છે મસાલો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. અડધી ચમચી ખાંડ એડ કરી છે. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું, કારણ કે તેનો ટેસ્ટ સરસ આવે છે ભરેલ મરચાંમાં. હવે આપણે ધાણાભાજી એડ કરશું. એક લીંબુનો રસ એડ કરી દઈશું આપણે. તમારે જો લસણ એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણે 2 ચમચી તેલ એડ કરશું. આદુને લસણ એડ કરવું હોય તો તમે કરી શકો છો. હવે આપણે આ મસાલો છે તે સરસ રીતે મિક્સ કરી લેશું બધો મસાલો. આ રીતે આપણે એકદમ સરસ બધો મસાલો છે તે મિક્સ કરી લીધો છે. હવે આપણે મરચાં છે તેને આપણે ભરી લેશું. આ રીતે આપણે બધા મરચાં છે તેને આપણે ભરી લેવાના છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. આ રીતે આપણે બધા જ મરચાં છે તેને ભરી લેવાના છે.
આ રીતે આપણે બધા મરચાં છે તે ભરી લીધા છે. હવે આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો આપણે કડાઈમાં તેલ ગરમ થઈ ગયું છે આપણું તેલ. હવે આપણે રાઈ એડ કરી છે. રાઈ સતળાઈ જાય એટલે ચપટી આપણે હળદર એડ કરી છે. હવે આપણે બધા મરચાં છે તે આપણે એડ કરી દઈશું. તો તેલ છે તે થોડું વધારે લેવાનું છે. હવે આપણે આને હલાવી લેશું અને આ રીતે જ આપણે તેલમાં જ કૂક કરવાના છે મરચાંને. આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. આ રીતે આપણે થોડી થોડી વારે હલાવતા રહેશું. તો તમે જોઈ શકો છો કે મરચાંમાં થોડી દાજ પડવા લાગી છે અને આપણો મસાલો છે તે પણ સરસ રીતે કૂક થઈ ગયો છે. તો આપણા મરચાં છે તે બનીને તૈયાર થઈ ગયા છે. આને વધારે ટાઈમ નથી લાગતો, 3થી 4 મિનિટમાં મરચાં છે તે સરસ થઈ જાય છે, કૂક થઈ જાય છે. તો આપણા મરચાં છે તે થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લેશું. આ રીતે ફટાફટ થઈ જાય છે, બહુ ટાઈમ પણ નથી લાગતો અને ખાવામાં બહુ મસ્ત લાગે છે, એકદમ સરસ ટેસ્ટી લાગે છે. હવે આપણે સર્વ કરી લેશું. તો આપણા ભરેલા મરચાં છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.